સમગ્ર રાજ્યમાં છેલ્લા 2 દિવસથી ભારે પવન સાથે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે વરસાદી માહોલ જોવા મળ્યો છે તેને જ લઈને જે રાજ્યના જે લોકો છે તે લોકોને ક્યાંક ગરમીથી આંશિક રાહત મળી છે અને જે વાતાવરણ છે તે ઠંડકભર્યું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો ફરી એકવાર જે હવામાન વિભાગ છે તેમને આગાહી આપી છે અને 2 દિવસ જે રાજ્યની અંદર અનેક જગ્યાએ વરસાદ તો અનેક જગ્યાએ હીટવેની આગાહી કરી છે. ત્યારે કઈ જગ્યાએ વરસાદ પડશે અને કઈ જગ્યાએ હીટવે રહેશે, આવો જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા નિર્ભય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી 2 દિવસ રાજ્યની અંદર અનેક જગ્યાએ જે વરસાદી માહોલ છે તે જોવા મળી શકે છે. જે અત્યારે નકશો તમે દ્રશ્યોમાં જોઈ શકો છો તે પ્રમાણે હું તમને દેખાડવા માગીશ કે જે અમદાવાદ છે તે અમદાવાદમાં આગામી સમયમાં ગાજવીજ સાથે જે વરસાદ છે તે આવશે. હવામાન વિભાગ દ્વારા જે આ આગાહી છે તે કરવામાં આવેલી છે. ખાસ કરીને અમદાવાદ બાદ ગાંધીનગરમાં છે તે પણ આગાહી કરવામાં આવી છે કે ગાંધીનગરમાં બી આગામી 2 દિવસ વરસાદી માહોલ છે તે જોવા મળશે. 15 તારીખની આ વાત છે. ખાસ કરીને કહેવાય કે સાબરકાંઠા જે જિલ્લો છે સાબરકાંઠાની અંદર પણ વરસાદી માહોલ છે તે જોવા મળી શકે છે. અરવલ્લીની અંદર પણ આગાહી કરવામાં આવી છે કે અરવલ્લીમાં પણ વરસાદી માહોલ છે તે જોવા મળી શકે છે. જે પ્રમાણે અત્યારે આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે જે આ વાદળનું જે નિશાન દેખવા મળે છે કે ગાજવીજ સાથે જે આ વરસાદ છે તે છૂટો છવાયો પડે તે પ્રમાણે આગાહી છે તે કરવામાં આવેલી છે. ખેડામાં પણ જે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. તો સાથે સાથે જે મહીસાગર છે મહીસાગરમાં પણ વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. આ બધા જિલ્લાઓ છે તેની અંદર જે વરસાદ જે આગામી 2 દિવસ પડશે તેવું હવામાન વિભાગ દ્વારા જે આગાહી છે તે કરવામાં આવી છે. પંચમહાલમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. દાહોદ જિલ્લો છે, દાહોદ જિલ્લામાં પણ વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. તો સાથે સાથે જે છોટાઉદેપુર છે તે છોટાઉદેપુરની અંદર પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ જે પ્રમાણે કહી શકાય કે મધ્યપ્રદેશ છે, મધ્યપ્રદેશની અંદર જે cycloneનું જે સક્રિય થવા જઈ રહ્યું છે તેની જ અસર છે તે આ જોઈ શકાય છે અને તેના જ કારણે જે રાજ્યભરમાં ક્યાંક વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. માવઠાની અસર છે તે જોવા મળી રહી છે અને તેના જ કારણે જે વરસાદ, કમોસમી વરસાદ જે કહેવાય તે વરસ્યો છે. તે વરસાદના કારણે જે ખેડૂતો છે તે ખેડૂતોને ક્યાંક રોવાનો વારો છે તે આવ્યો છે, કારણ કે જે પાક તૈયાર થઈ ચૂક્યો હતો તે પાક હવે ક્યાંક વરસાદના કારણે બગડે તેવી ભીતિ છે તે ખેડૂતોને સર્જાઈ છે. પરંતુ હવામાન વિભાગ દ્વારા જે ફરીથી આગાહી કરવામાં આવેલી છે તે પ્રમાણે કે જે આ જિલ્લાઓ છે, અમદાવાદ શહેર સહિતના જે આ જિલ્લાઓ છે તેની અંદર જે ફરી એકવાર વરસાદી માહોલ છે તે જોવા મળી શકે છે. તો સાથે સાથે જો હીટવેની વાત કરીએ તો કચ્છની અંદર હીટવે આવશે, હીટવેની અસર છે તે જોવા મળી શકે છે. ભાવનગરમાં બી હીટવેની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો સાથે સાથે વલસાડ અને સુરતમાં પણ હીટવેની આગાહી છે તે કરવામાં આવેલી છે. એટલે કે આ જે સ્થળો છે ત્યાં આગળ ચોક્કસથી હીટવેની અસર જોવા મળે તેવી હવામાન વિભાગ દ્વારા જે આગાહી છે તે કરવામાં આવી છે. આ તો થઈ 15 તારીખની વાત. 16 તારીખમાં પણ હવામાન વિભાગ છે તેના દ્વારા જે આગાહી છે તે કરવામાં આવેલી છે અને તે પ્રમાણે જો વાત કરીએ તો 16 તારીખે જે અમદાવાદ શહેર સહિત અન્ય 2 જિલ્લાઓ છે તે બે જિલ્લાઓની અંદર પણ જે વરસાદી માહોલ છે તે જોવા મળી શકે છે. ખાસ છૂટાછવાયા સ્થળોએ જે ગાજવીજ સાથે જે હળવો વરસાદ છે તે રહેશે તેવું હવામાન વિભાગ દ્વારા કહેવું છે. જે અમદાવાદ શહેરની જો વાત કરીએ તો અમદાવાદ શહેરમાં પણ આ જ પ્રમાણે જે ફરી એકવાર 16 તારીખના રોજ જે વરસાદી માહોલ છે તે જોવા મળી શકે છે. ખેડાની અંદર પણ જે વરસાદ આવે, છૂટો છવાયો વરસાદ ગાજવીજ સાથે જે જોવા મળે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે. તો સાથે સાથે આણંદમાં પણ તે જ શક્યતા છે તે દર્શાવવામાં આવેલી છે કે જે પ્રમાણે જે આ બધા શહેરો છે તે તમામ શહેરોમાં આ બે જે ત્રણ જિલ્લાઓ છે, આ ત્રણ જિલ્લાઓની અંદર જે વરસાદી માહોલ છે તે જોવા મળી શકે છે. તો સાથે સાથે હીટવેવની અસર પણ એટલી જ જોવા મળશે. જે 2 દિવસ જે આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા, તે 2 દિવસની અંદર 16 તારીખે કચ્છની અંદર પણ હીટવેવની આગાહી છે તે કરવામાં આવેલી છે. તો સાથે સાથે ભાવનગરમાં પણ હીટવેવની અસર છે તે જોવા મળી શકે છે. સુરત છે, સાથે વલસાડ છે, નવસારી, આ તમામ જગ્યાએ જે હીટવેવની અસર છે તે જોવા મળી શકે છે. અને આ તમામ અસરો જે રીતે જે પ્રમાણે કહીએ કે મધ્યપ્રદેશમાં જે cyclone ની જે સક્રિય થયેલું છે તેના કારણે જે આ અસર છે તે જોવા મળે છે અને તેના જ કારણે જે આ કમોસમી વરસાદ છે તે કમોસમી વરસાદ બી વરસી રહ્યો છે અને આ જ વરસાદના કારણે જે ક્યાંક ખેડૂતો છે તેમને અત્યારે રોવાના દિવસો આવ્યા છે. તો ખાસ કરીને કહી શકાય કે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે 15 ને 16 તારીખને લઈને, ત્યારે એ આગાહી પ્રમાણે 15 તારીખે અનેક જિલ્લાઓમાં જે છૂટાછવાયો ગાજવીજ સાથે વરસાદ છે તે વરસી શકે છે. ત્યારે 16 તારીખે અમદાવાદ, ખેડા અને આણંદની અંદર છૂટો છવાયો ગાજવીજ સાથે વરસાદ વરસે તેવું હાલ તો દેખાઈ રહ્યું છે. અમારો અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.